હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ ભાવનગરના વિક્ટોરિયા પાર્કમાં. તો હાલો તમને દેખાડીએ. તમે જોઈ શકો છો અહીંયા. તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. તમે જોઈ શકો છો અહીંયા અહીંનું જંગલનું વ્યૂ. આવું કાંક છે અહીંયા જોવા લાયક. એનું વ્યૂ છે. પછી તમને પૂરો વીડિયો દેખાડી. આ છે nature soul Victoria Park, nature park Bhavnagar, one વિભાગ છે, ઓફિસ લાગે છે. ચાલો તમને આગળ બધું દેખાડી શું છે શું નહીં. તમે જોઈ શકો છો અહીંનું વ્યૂ. અહીંનું આવું કાંક વ્યૂ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા છે ભારતી ને અમારો યશ. અમે ઘણું જોવા લાયક છે, પણ પછી દેખાડીએ તમને. અહીંયા છે ભારતી ને એમાં ચોકો યશ દેખાય છે ને? જોતો રેડી દેખાય છે?
ઓલું ન લઈ લે, વ્લોગ બનાવતો તો.
દેખાય છે ને રેડી?
હા.
ચાલો આમ જોઈએ. ચાલો તમે તમને આગળ દેખાડીએ શું છે શું નહીં
આ વિડીયો બનશે કે નહીં?
છે અહીંયા બધું ભાવનગર. હું ફર્સ્ટ ટાઈમ, હું ભાવનગરમાં રહું છું ને ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અહીંયા. અંદર આવ્યો જ નથી, પહેલી વાર આવ્યો છું. રહું છું તો અહીંયા જ તે. તમને દેખાડીએ હવે આગળ. પ્રકૃતિ પરિચય કેન્દ્ર, આ કાંક લાગે છે ઓફિસ બોફિસ. તમે જોઈ શકો છો અહીંનું વ્યૂ. અને આવે છે ભારતી. ચલો. અને વીડિયો પણ બનાવવાના છે, મારા સોંગનો પણ વીડિયો બનાવવાના છે. તમે જોતા રહેજો, મારા પણ વીડિયો જાજો. અને એમ આર પ્રિન્સ પરમારની મારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે, એમાં પણ તેને જરા વિઝિટ કરજો અને ફોલો કરજો. ચાલો, આ તમે જોઈ શકો છો અહીંયાનું વ્યૂ.
અહીંનો વ્યૂ છે, તમને દેખાડી. આ છે મારે યશને, જોઈ શકો છો તમે અહીંનો વ્યૂ છે. અહીંયા પાણી છે નહીં, અત્યારે પાણી લાગતું નથી અહીંયા. તમે જોઈ શકો છો અહીંનો વ્યૂ, પાણી છે ખાલી. અમારે યશ છે ને વેફલ ખાય છે, જોવો તમે. ચલો ક્યાંના હે
એકાદું બનાવ.
બનાવવાનો વીડિયો હમણાં તમને દેખાડીએ કેટલું આગળ છે, કાંઈ ખબર નહીં, ફર્સ્ટ ટાઈમ આવ્યો છું તો આગળ જોઈએ, વિડીયોમાં બના રહેજો.
કેમેરો મારો બહુ ઓલો
અને જોઈ શકો છો તમે એનો ભાવનો, અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ પુલ મસ્ત છે, અહીંયા પણ વીડિયો બનાવવા જેવા છે. જોઈ શકો છો અહીંનો વ્યૂ. ચાલો તો આગળ દેખાડી. ચોમાસામાં તો અહીંયા આવવું જરૂર છે ભાઈ, ચોમાસામાં તો અહીંયા જવું જોવાલાયક છે. જોગિંગ કરવા વાળા વધારે આવે છે. અહીંયા શું છે ભાઈ? આ પછી વ્લોગમાં પછી વીડિયો બનાવવાની હાંજ પડી જાય, પછી અંધારું થઈ જાય.
મોટું છે.
અહીંયા શું છે? ઓફિસ છે. એક રસ્તો આમ જાય છે, અહીંયા બંધ લાગે છે. હવે તો આમ ફરીને જવું પડશે.
ભૂલ ભૂલે ટાઈપ નહીં. એટલે આ લોકો અહીંથી નીકળે જો.
હવે અહીંયા તો રસ્તો જ નથી, અહીંયા રસ્તો નથી, અહીંયા બંધ લાગે છે.
હે, પાછા વળે.
હું અહીંયા જોઈ લઉં થોડું તમને દેખાડવાનું. વ્યૂ સારું છે, લોકેશન સારું છે. ભાવનગરના હોય તો એકવાર વિઝિટ જરૂર કરજો. અહીંયા રસ્તો છે નહીં, આમ ફરી ફરીને આવવું પડશે. એક રસ્તો આમ જાય છે, બધા જોગિંગ વાળા છે, ઓલી બાજુ જંગલ ટાઈપ છે થોડું.
હે, પાછું જવું પડશે.
હવે મને લાગે છે રિટર્ન જવું પડશે, કેમ કે એક દરવાજો છે આમ ઓલી બાજુ છે, નકર આ પાછું જવું પડશે.
એટલા બધા પાછા આવે.
તમે જોઈ શકો છો, હું તમને દેખાડી દઉં આગળનો વ્યૂ.
હા, એક વિડીયો બનાવ દે ને લોકેશન સારું.
આગળ તમને દેખાડું, આમ જવાનું છે. અહીંયા જ માર્યું છે તાળું.
અહીંયા રસ્તો હોત તો કેટલું સારું હોત, તમારે આગું જવું ન પડે. તમે જોઈ શકો છો અહીંયા તાળું માર્યું છે, અહીંયા રસ્તો બંધ છે, તો આપણે જવું પડે છે ફરી. આ રસ્તો છે પાછળ, આમાં એક રસ્તો જાય છે, તમે જોઈ શકો છો માણસો જઈ રહ્યા છે. અને મારો યશ છે, પણ મારો યશ કેમ જાય અહીંથી? કાંઈ જાય દીકરા, કેમ જાઈશ? પુરાઈ ગયા હેંડો. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આમથી પાછો રિટર્ન લઈ જઈશ ને આમ જવાનું છે આપણે. રાઉન્ડ તો મારવાનો જ છે. વાગ્યા છે 5માં 10-15 મિનિટની વાર છે. સાંજના રવિવાર છે આજ, અને 5 વાગવામાં 15 મિનિટની વાર છે.
બંધ કરું. મારા
તો આપણે પાછા આવી ગયા છીએ આ બીજા ગેટે.
હું મારા બનાવું, માઈ ગયું ભલે જોવા.
તો વિડીયોમાં બના રહેજો, આગળ તમને બધું દેખાડી. તો અહીં છે બીજો ગેટ છે આવડો, તમે જોઈ શકો છો. અહીંથી એક ગેટ અહીંયા છે બહાર જવાનો. હવે મને લાગે છે અહીંથી જંગલ વિસ્તાર તમે જોઈ શકો છો.
હા, કાયદેસર જંગલ.
તમે જોઈ શકો છો અહીંનું વ્યૂ દેખાય છે ને? હા,
હા હા,
તો તમને આગળ દેખાડીએ. અમે યા છે ભરતી ને એ મજામાં ચોખ્ખા. મજા આવે છે? મજા આવે છે, મજા આવે છે, મજા આવે છે.
બહુ મજા. એને તો આમ થઈ કે બહુ મજા.
તમે જોઈ શકો છો અહીંયા જંગલ જેવું
એટલે અહીંયા બનાવવાનું હતું, યહાં કા મોસમ બડા સુંદર.
છે, જંગલ જંગલ જંગલ. ભાવનગર વિક્ટોરિયા પાર્ક કેટલું અંદર આગળ છે એ તો મને પણ નથી ખબર, પણ જોઈએ આગળ કેટલે આગળ જવાય છે. બરોબર, આપણે પેલી બાજુ હતા, હવે આ બાજુ વ્યા છીએ. ચોમાસાની મજા જ કુછ ઓર છે. તો ભાવનગરના એકવાર વિઝિટ જરૂર કરજો, તમને મજા આવશે.
બાપ.
છે આખું જંગલ વિસ્તાર.
હેલો ગાઈસ, કેમ છો?
હાય
મજામાં?
હાય કર, હાય કર.
હેલો ગાઈસ, કેમ છો? ચાલો વિક્ટોરિયા પાર્કમાં.
જોગિંગ કરવા વાળા વધારે આવ્યા છો. સવારે પણ જોગિંગ કરવા વધારે આવે છે માણસ.
પાછી ગયા.
તો આગળનું વ્યૂ જોવો તમે.
મારે યશ ચાલ્યો આવે છે. છે જંગલ જેવું હો ભાઈ. અહીંયા ભાઈ શેર બેર કાંઈ સિંહ બી કાંઈ એવું કાંઈ ન હોય ભાઈ. અહીંયા ભાવનગરમાં તો કાંઈ છૂટ આપે જ નહીં માણસોને જવાની. તમે જોઈ શકો છો, ઘણું પબ્લિક અહીંયા જઈ રહ્યું છે.
ઘરે આ લોકોને ટિકિટ રાખે છે હો.
કાંઈ ટિકિટ વાળો એમાં શું ટિકિટ ટિકિટ કાંઈ છે નહીં, ફ્રીમાં છે બધું.
નહીં, પાછો
હમણાં કયા રસ્તા આવ્યા હતા તમને દેખાડે બધું. પેલા ક્યાં હતા એ?
જોઈને આ જો ગેટ જોયો.
હા, હમણાં આ ગેટે હતા, તમને દેખાડ્યું તો અહીંયા તાળું મારેલું છે અંદરથી. આવીએ પાછા આ બાજુ. મારે યશ ચાલ્યો આવે છે. ચિંગુ મિંગુ, what is this? તમે જોઈ શકો છો અહીંયા જંગલ છે મારા ભાઈઓ. તથા હું થયું બચ્ચું પોતાનું બૂટ નીકળી ગયું, બૂટ નીકળી ગયું. My God,
upload તો કરી લો.
અત્યારે કેટલા વાગ્યા?
મેં હવાનો કર્યો જ નથી.
ફોકસ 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 છે. કેટલા વાગ્યા?
શું થાય?
ટચ કરતો, ફોકસ કરતો. 5:45 થવા આવ્યા છે, 5:45 થવા આવ્યા છે. તો હજી આગળ હજી 4થી 4:30થી સાંજના 4:30થી 7 વાગ્યા લગીનો સમય છે. તો પછી બહાર નીકળી જવાનું પાછું. Focus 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 focus. તમે જોઈ શકો છો અહીંયા જંગલ છે. અહીં ઘણી હોય છે, મોર પણ હોય છે. મોર એક તમે એક વિડીયોમાં દેખાડો તો શોર્ટ વિડીયો અંદર નાખી દઈશ, તમે જોઈ લેજો. બીજું કાંઈ દેખાતું તો નથી અહીંયા.
હે જંગલ તો ક્યાં લગી છે આપણે?
યશની પટ્ટી નીકળી જાય. આમ જંગલ છે, જંગલમાં શું છે જોઈ લો.
હવે બરોબર ના.
તમને આ થોડુંક દેખાડો, આ જંગલ છે ભાઈ, હું છે હું નહીં આ બધું જોવું પડશે. કાંઈક સાપ બાપ હોય તો. તમે યાનો મોસમ તમે જોઈ શકો છો. અહીંયા છે નકરું જંગલ વિસ્તાર છે. અહીંયા શું છે કાંઈ ખબર નહીં, હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. તમે ગાઈસ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા છે નકરું જંગલ વિસ્તાર, તમે જોઈ શકો છો. અને અહીંયા કોઈ જાતું નથી, તમે રિસ્ક લઈ શકો છો. અહીંયા રિસ્ક લેવા જેવો છે નહીં, એટલે હું આગળ જઈશ નહીં. મિત્રો જોઈ શકો છો તમે અહીંયા મોરલો છે, જોઈ શકો છો તમે આ જો. બાકી તો એવું કાંઈ ભાવનગરમાં છે નહીં, તો આપણે આવવા જ ન દે. બહુ આપણે અંદર જઈશું નહીં, નીકળી જઈશું બહાર. ઉપર શું છે તો વિડીયોમાં બના રહેજો.
સેવ કર્યો?
તો મિત્રો પાસે આવી ગયા છે આપણે એનાથી આગળ. તો હવે તમને આનું પાછું આગળનું વ્યૂ દેખાડું.
સેવ કર્યો?
તો આગળ શું છે, શેનું વ્યૂ છે, શું છે કાંઈ નહીં, આગળ તમને જોતા રહો, આગળ દેખાડી, વિડીયોમાં બના રહો આગળ.
અમારે ફોટો પાડો. હું ચડી જઈ
અહીંયા ઉપર જોઈ શકો છો, અહીંયા કાંઈક છે ખરી, શું છે એ નથી ખબર.
ફોટો પાડી દો, ચડી જાવ.
તમે જોઈ શકો છો અહીંયા તળાવ છે નાનું, આમ પણ જવા જેવું, ઘણું જવા જેવું છે ભાઈ.
ઓહો હો હો. બીજી વાર પાછા આવશે.
તમે જોઈ શકો છો અહીંનો વ્યૂ.
યસ બાવ ગયો એટલે કેટલા બધા અહીંયા તો મકોડા તો
તળાવ બળાવ છે અહીંયા, મકોડા બહુ છે અહીંયા.
દોડી જાવ જ ને.
તળાવ છે નાનું,
હું ઉપર ચડું
ઉપર ચડવું, ઉપરથી શું દેખા જોવા જેવું.
કાંઈ ને પછી વાર લાગશે.
જવું છે ઉપર, ઉપર વ્યૂ જોઈ લેવી,
હા, ફટાફટ ચડું તો મારે.
જોઈએ ઉપર જઈશું, દેખાય તો આવશે. હું હતું પછી જો અહીંયા તમે જોઈ શકો છો અહીંનું વ્યૂ. આજે ભાવનગરના વિક્ટોરિયાના પાછળના ભાગનું વ્યૂ તમે જોઈ શકો છો. યશ પણ ઉપર આવી ગયો છે.
છે.
માર માર તડી એમ લે.
તો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, હવે પાછા ઉતરી જાય છે હજી નીચે, તમે જોઈ શકો છો. હવે આપણે ઉતરી જઈએ અહીંથી નીચે. ભારતી તો નીચે ઉતરી ગઈ છે, તો ઉતરવામાં થોડીક ભીડ પડે છે. તમે જોઈ શકો છો અહીંનો દાદરો છે.
મોકડા કેટલા મરી ગયા.
યા, અહીંથી ઉતરી ગયા નીચે. મકોડા બહુ મરી ગયા છે અહીં.
આમ જવું છે આમ.
લ્યો,
હેઠું ઉતાર દે.
એ નીચે ઉતરી. મકોડા બહુ છે જો.
એક ભાવ તો બહુ બધા જો હેઠે હેઠે જો જો.
હવે કા હો વળી જાય હો.
આમ આમ.
હવે ના નથી કાંઈ. આમ રસ્તો છે પણ બહુ આગો છે, પછી થઈ જશે મોડું.
હે.
6:10 થઈ ગઈ.
હાલો હાલો, પછી બંધ થઈ જાવ.
રસ્તો તો ઘણી બાજુ છે, આમે છે ને આમે છે,
હાય. પછી અમે હાલો, આમ બહુ આગળ પછી જવાનું.
આમ કાંઈ છે નહીં. જો
હાલો, આમ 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 થોડો.
રસ્તો તો આમે એક અલગ જાય છે.
ઈ જ રસ્તો છે ઠેઠ લગી.
કયો? આ બીજા ગેટનો રસ્તો છે.
અહીંયા એમ નથી જવું. અહીંયા જો, આ છે આમ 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 કાતો.
ક્યાં જવું છે
ક્યાં તો આમ આમ કેતો હતો ને તું આમ.
આપણે? આવે તો ત્યાંથી આ રસ્તો ઈ આ ખબર નથી.
હે.
આ રસ્તો બીજા ગેટનો રસ્તો છે.
હા.
વળી ગયા પાછા ઘર ભેગા.
ચલો.
અહીંનું વ્યૂ તમે જોઈ લીધું. હવે આમ કાંઈ જવાય એવું છે નહીં. ગાડી પડી છે આ બાજુ.
છે.
હે
જવાય એમ છે પણ જાતા નથી એમ.
જવાય એમ છે પણ અમે જતા નથી. બીજો ગેટ છે, ગાડી પડી છે આમ.
અડધું જ ખોડિયા
કેમ કે રનિંગ એટલું છે કે બહુ આઘું છે. કેટલા કિલોમીટર છે અંદર એ બહુ ખબર નથી.
બીજો રસ્તો બતાવશું.
એટલે હવે પાછી બીજી વાર કદાચ આવવાનું થશે તો પછી પૂરું દેખાડશું તમને, બરોબર?
આખું તો ફર્યા જ નહીં બોલો.
અત્યારે ટાઈમ નથી, ભાગી ગયા છે 6:10. પછી કીધું કે સાંજના 7 વાગે બંધ થઈ જશે. પછી આમ ટાઈમ લાગશે, બહુ જાતા વાર લાગશે, એટલે પાછા વળી જઈએ.
4:30 ને હતા બોલો. હે, સારું છે ને, 4:30 ને આવ્યા.
તમે જોઈ શકો છો અહીંનું અગલું વ્યૂ.
હાલો વેફર ખવડાવ તો ખાય, આમ ના ખાય. હા.
આ એક મોરનો મીઠો અવાજ આવી રહ્યો છે. તો જોઈએ ક્યાં છે મોર. જો ક્યાં મોર છે. આ લોકો મોર જોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. મોર અહીંયા ક્યાંક જ છે, ખબર નથી ક્યાં. જો અહીંયા છે મોર, અહીંયા છે, જોઈ શકો છો તમે આ મોર. તમને ખબર ન, ઝૂમ કરીને દેખાડી દઉં. તમે આ
યસ, મોરલો આ દેખાડો તો.
વયો ગયો, ભાગી ગયો, ભાગી ગયો. જો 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 જો. અહીંથી પણ દેખાય થોડો થોડો, તમે જોઈ શકો છો. અંદર કાંઈ જવાય એવું છે નહીં, એટલે કાંઈ જવાય નહીં હો ભાઈ.
મોરનો આયા કેટલે ક્યાં હતો?
એટલે મોર લાવ્યા કેટલા આવ્યો? કાંઈ એક થોડો હોય. ક્યાં ગયો તો તું? તો કા ત્યાં બધું જંગલો, બીજું કાંઈ નથી. મોર સિવાય કાંઈ જોવા મળ્યું નથી બીજું.
હાલવા વાળો બહુ આવે.
તો શું કરવું છે? વિડીયોને એન્ડ કરી દેવો છે કે આગળ તો તમને આ જોવા મળશે?
હાલો.
બરોબર.
હાલેથી દીકુ.
એન્ડ કરી દો, બીજું કાંઈ જોવા નથી. તો આ વિડીયો અહીંયા એન્ડ કરું છું. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મારી ઇન્સ્ટાગ્રામની આઈડી પણ છે, MR prince Parmar કરીને છે ઇન્સ્ટાગ્રામની આઈડી, એને પણ ફોલો જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબ ચેનલ. બાય.